દાંતેડામાં દોયડું ગાળીને હુલો ટોવા જોતો, રાજુડીને સોંતાળી બે ચાર લેવા જોતો. આહા, સીધો પોટલો ચારનો છો. હવે ભેંસોનો તો ભૂખ મટી જાય એવું થઈ ગયું. હવે મને ભૂખ લાગી છે જબરજસ્ત. ના હોય તો પેલા ખાઈ આવું અને પછી મારા ભત્રીજાને કોમ બતાવું. હા, ભેંસો રાખું છું ને ત્યાં ત્રીજો પોટલો ચારનો થયો. બોલો, ભેંસો ખરેખર સી તો આમ તો સારું છે, તે 5 લીટર એક ભેંસ દૂધ આલે છે. તે મારો ભત્રીજો 500 ગ્રામ ખાય છે ને બીજું ભરાવું છું. હવે એને પોહલાઈ અને આ ઘવામાં એને ખાતર નખાઈ અને પોણી વરાવડાવવું પડશે. હા, અલ્યા કેવા ઊંઝ્યા છે. અરે ખાવાનું બનાવીને જ ઊંઝ્યા છે અને પા ખાઈ લીધું છે વેલા વેલા દબાઈને. આ તો પાછા એકલા એકલા જબર ખાઈ લઈ છે પાછા, કેતા બેતા નહીં. ભત્રીજા, એ ભત્રીજા, અલ્યા હું તો ચાર લઈને આવ્યો, 3 પોટલા ચાર લીધી.
હા કાકા, આવી ગયા તમે?
હા હા,
તમે પોટલા ચાર લઈને આયા?
તાણ આપણા આ 4 5 સી ડોબા શું કરવાનું કે?
ભેંસોનું તો વાત સાચી છે, પણ આ ઘેર એક બીજું એક ડોબું હોય એના માટે કોઈક રાખતા હોય તો.
હું કહું એ બધી વાતો જવા દે, જાહેર તું ખાવાનું લેતા આવજે, ભૂખ લાગી છે દબાઈને.
ખાવાનું લાવું?
ઓહો,
હું લાવું કો?
જે બનાવ્યું હોય લાય તું તાર, ખાઈ લઉં દબાઈને.
બનાવ તો હું એટલું બધું બનાવ્યું ને તમને શું ભાવે કો? પનીર અંગારા ભાવી કે દાળ ઢોકળી ભાવે કે દાળ ભાત ભાવી કે હું ભાવે કો? મને કહો ખાલી, તમે મેન્યુ આલ્યું તમને જે ગમે એ લાવું.
આ પનીર અંગારા હું આવ્યું?
આ તો બધું કેટલું બધું બનાવ્યું આજ તો હું એ.
તું તાર જે બનાવ્યું લેતા જા. અરે મને જબરદસ્ત ભૂખ લાગી છે, જાજે હું ખાઈને પછી વાત બીજી.
સારું સારું, લેતા આવું બે હાલો.
જલ્દી લઈને આય. અરે જયારે બનાવો ને ખાવા તે મારે દબાઈને જ ખાવાની મજા આવે છે તાણે, નકર હું બનાવું તે ખાવા ઓછું ભાવે. કેટલા રેલે
હા આવ્યો,
જલ્દી હેડકી ને હોય પેટમાં છે એટલે આમ ઉંદેડા બોલવા માંડ્યા છે. હા, આયો કે નહીં લે?
હા આવ્યો આવ્યો. લો,
વાટકો ના લાયો?
વાટકો નહીં, ડાયરેક્ટ ખો.
હા, ભત્રીજા, અલ્યા તને ખબર પડે કે નહીં, બાજરી તો કોણ ખાય?
હા,
બાજરી તો બાફી હતી
આ તમે હવારે ખોણ મૂકવાનું નતું કીધું, એરિયો ભેંસોનું.
અને આપણે ખાવાનું.
આપણે શું હતું તે બનાવું,
અલ્યા કોઈ પડ્યું જ નતું.
કોઈ પડ્યું જ નહીં. અને એમાંય પાછો આજ વારો કોનો હતો ખાવા બનાવવાનો?
ચિયો વાર છે, ચિયો વાર છે?
બુધવાર.
અલ્યા બુધવારનો તો વારો મારો છે ખાવા બનાવવાનો. અલ્યા હું વળી ભૂલી ગયો.
તો હવે આયરું ખાઈને ચલવી લો.
અલ્યા આ તો ભેંસોને ખાવાનું છે, લઈ જા, લઈ જા, તું લઈ જા.
ભેંસો નહીં, હવે આપણે આયરું જ ખાવું પડશે.
અલ્યા ઓય બેસ, ઓય બેસ, ઓય બેસ. ઓભળ, આ વારાને હાટું ના રાખવાનું હોય.
હા, તા હું રાખું? તમે મારા વખત કેવું કરતા હોય કે ના તું કર તારો વારો, પણ મારે એવું ના રહેવું પડે.
અલ્યા પણ ખેતરનું કામ જેટલું બધું હોય, હું થાચો હોય તો કોકદાર તું કામ કરી દે તો હું વાંધો આવે?
કશો વાંધો ના આવે, હું ખાવાય બનાવી દઉં, પણ ખાવાનું કોક હોવું તો જુઓ, શાકભાજી કોઈ હજ નહીં.
તે ના હોય તો શીતળી મેલ દે જા.
હવે હું ખીચડી મૂકે 2 વાગે ખીચડી ખાવાની હોય.
અલ્યા તા શું કરશો?
પેલા રેગણા વાળા એકણે રેગણા આયા નહીં.
અને ભત્રીજા પોણી તો જાય છે
પોણી ખેતરમાં મંગાલાલના.
કના ખેતરમાં? હા, મંગાલાલના ખેતરમાં જાય હે ને?
ઓવ
તમો તાણ મંગાલાલ છે ને સવારે ટીફીન લઈને જતા હતા.
હા,
અલ્યા પેલા મંગાલાલ વળ્યા છે. લાય લાય મંગાલાલ ફાણ જવું. એ મંગાલાલ, એ ઉભા રહો, ઉભા રહો. મંગાલાલ, આ રિહેન ચો ઉપડ્યા
હા, એ નહીં દેખાતું નહીં તમને? ટીફીન લઈને આવ્યો છે તો પાણી વાળું ઈંડો.
તું? એરંડો પાણી વળ્યું છે એમ?
ઓ
કેવા છે એરંડા? હારા છે ને?
હારા ઉતારો, આપ ઉતારો, આટલું પાણી પાણી કે ઉતારું ઈંડા.
હા, મારે એરંડા કેવા જુઓ.
મેં ચાલ લેતો રાખું, ચાલ હાથમાં દે.
ઓ આ હમણાં ભેંસો નહીં લાયો તે ચાર મારે લેવી પડે છે.
ઓ ડોશી નહીં લેતી લાગતી ને ચાલ.
ડોશી તો ચો છે મંગાલાલ
ઓલે આ પર રિહાઈ છે તું આવી જ નહીં.
તાણ.
અરે આ તો ભત્રીજો બે કરો હું તાણ ડોશી નહીં આવતો તમારી.
અમે હું યાર, અમારે તો હવે રોધવાની તકલીફો પડી હતી, શું કરવાનું મંગાલાલ?
હાલ તો મોડું થાય મારે જવાનું.
હારું હારું જો.
ખેતરમાં ટીફીન લઈને જ જોઈને તારા
હું કહું આપણે ના હોય તો મંગાલાલ ના ટીફીન ની ચોરી કરીએ તો
એકલું ટીફીન ચોરી નું કરવાનું, અંદર ખાવાનું કોઈ હોય જ ના.
ચમ ના હોય?
તા મંગાલાલ અત્યાર સુધી બાકી રાખતા હશી
મંગાલાલ તો મોળા ખાવા વાળા છે.
એવું?
તાણ ઈવોને તો હવારે વેલા ડોસી રહી ને જેટલું બધું ખવરાઈને મેકલા ખબર છે?
હા,
2 વાગે સુધી તો ભૂખ જ લાગતી નહીં. હું ગઈક વખત વાતો કરવા જાઉં ને તે મંગાલાલ 2 વાગે ખાતા હોય છે.
કાકા, આ ડોશીઓ એવા તો સારું ના, સવારે અમે ખાવા મળે, મોડા ખાવા મળે.
હા. તા વાત સાચી ભત્રીજા હો.
આપણે બે બે ઓઢા કશું મેળ આવે એમ નહીં.
તું ચિંતા ના કર, તારા માટે તો હા ના કરી કોઈક મેળ લાવશો.
હવે લાવવું તો પડશે જ ને તાણી.
હું કહું હેતાન આપડે મંગાલાલ ના ઈકણ હેતાન
હા લેડો, પણ ખાઈ ના રહ્યા હોય મંગાલાલ ને કઈ કઈ ભૂસા પાછા આવશું.
ના ખાઈ રહ્યા હોય મંગાલાલ તો. પણ હું કહું તું હારી હારી વાતો કરાવજે, હું ટીફીન લઈ લઉં.
હા હા
હા હા ભત્રીજા, આ મંગાલાલ નો ડોશી રહ્યો ને એ તો કોઈ ખાવાનું બનાવી છે.
હા હા, તમે ખાધેલું?
અલ્યા એક વખત મંગાલાલ મને લઈ ગયા ખાવા, તે મને કી લોહડો આપણે ખાવા, તે ઈવન ઘેર ખાવા બેઠા ને તે કોઈ સબ્જી બનાવી હતી મંગાલાલની ડોશીએ.
હા હા, એવું
અલ્યા હું તો જેટલું બધું ખાઈ ગયો,
એટલું મસ્ત ખાવા બનાવી ને.
જબરજસ્ત બનાવી છે.
પણ હું કહું, જુઓ મને આ મસ્ત સબ્જી ખાવાનો આજ પહેલી વાર મોકો મળે, પણ એમાં પાછા તમે વધારે ના ખાઈ જતા, મને હાલજો પાછા.
હા આપડે બે જણા રહ્યા ને એ બેસીને શાંતિથી ચોયલા ખાહો.
ઓવર મંગાલાલ જોઈ રહી ના કોઈ.
મંગાલાલ ને ચોકન રાખવાના છે આપડે, ઈવન ટીફીન તો આપડે લઈ જવાનું છે.
પણ કાકા પાહુ ટીફીન મૂકવા તો જવું પડશે ને.
એ તો ખાઈ અને મેચાવશો. ઈવન મનમાં કે ગમે તે કોઈક વસ્તુ લઈ ગયું છે.
એ વાત સાચી, પણ હો રાખજો ને મંગાલાલ ના ઘરમાં આવતા ના, મંગાલાલ આપણા આખા ગામમાં ચાલે કશી કે આ તો યા વેટા કરતા કરતા હતા ટીફીન ચોરવા મંડ્યા હી.
એ તો વાંધો નહીં, આપણે કોઈની ચિંતા ના કરવાની, આપણે આપણા કોમથી મતલબ રાખવાનો.
હારું હેડો, હવે વાતો કરે કે હેડજો ને કઈ એ ખાઈ રહી.
હા, ફાટના એટલે વધવા દીજે બરાબરનું. હા, ફાટી જાય, ઘડી ઘડી ફાટી જાય.
એ હું કરી લે મંગા,
ઓહો ચંપુલાલ,
હું કરી આ રીતું હજી?
આ તો ફાટતું તો ઘડી ઘડી ડોમું એટલે બોતતો તો.
અલ્યા પણ તારા આવું હોય તો ખાડા કરવાના નહીં મારા ક્ષેત્રમાં લે. હે
ચંપુલાલ, શેઢો તમારો ને અડધો ભાગીદારમાં આપણો બેનો.
જોઈ ભાગીદાર હોય, આ જો આ શેઠો મારો કનો જોઈ લે.
આ જો, આ જો સગ નહીં નેક જો, અડધો ભાગીદારમાં.
કદો તું જો પેલા. અલ્યા આ ભાગીદારની માં સોની મની, અરે મારો શેઠો છે જો, ખાડા બારા ના કરી યાર, આ ખાડા પૂડી જા ગુજા.
લે ચંપુલાલ, મારો ભાગ છે આમાં પણ.
ઓલે પાવડો લાય તું હેડ, ખાડા નહીં કરવાના કહી દઉં. હનો ભાગ છે તારો લે,
આ શેઢામાં પોણે મારું જાય નાખું.
હો જા તું ઉભો રે, તારા ખેતરમાંથી લે દીજી.
લ્યા ચંપુલાલ, ખાડા પડે મારા ખેતરમાં.
આવું કર્યું તાન, આવું કર્યું, ખાડા નહીં પડે શું કર્યું તાન? ઉભો રે, હમું કરવા દે મને.
લા ચંપુલાલ, ચંપુલાલ, કોઈ ડોશીમાં રિહેન તો નહીં હેડે લગભગ તમે.
ચમ ડોશી રિહાઈ જાડ્યા હોય?
એવું જ લાગે તમે કાયા થઈને નીકળે એટલે ખાયો ખાય.
કા નહીં ત્યાં લ્યા. આ તું મારા ખેતરમાં ખાડા પાડી ને એટલે તને કહું.
આ ધોબલો મારો ગાલેલો હો, તાણા પડતો થયો એટલે હોય.
તારો ધોબલો આગો નાખતા,
લા ચંપુલાલ,
આગો રાખ, મારા ખેતરમાં નહીં રાખવાના. થોડા શેઠા તોડી મારા લ્યા. આગા રાખજે હોય હો. પોણી વાળી પોણી
કોણ એમને વાળી ખબર નહીં પડી તમને તાણ?
એવું એમ? હા રેડ, વાંધો નહીં હો. પોણી વાળી ક્યાં પી રે કે મારે એરંડા પાવા નહીં લે?
કાલ પીરે, આજ તો નહીં પીરે, હજુ એક ઢાળી બાકી મારો.
ચમ કાલ પી રે એવું હે?
ઓ
બરોબર. મારે જોજે એરંડા કેવા થઈ ગયા, ફૂકા થઈ થોડા.
તમારા ઈંડામાં કોઈ ઠાજ નહીં, હુકાઈ હુકાઈ ચેવા જ્યાં પોણી પાવ નહીં પાવતા કદી.
એટલે પોણી તું પાવી તોય મેળ આવે લે.
જોજે અમારા ઈંડા જ્યાં લીલા સમ દેખાય તાકજો ખાલી, જો માળ્યો આવી નહીં આવી.
બોલે એરંડા સારી છે નહીં હોય,
જો તમારે હુકો ભટ દેખાય, જો ખાલી તમે તો દેખાય મારો બરાબર દેખાય તમને.
એ તો પોણી પીસી એટલે હારા થઈ જાય.
આ બળતરામ બળતરામ કરી તો હમા થઈ ઈંડા તમારા વાદે.
બળતરા નહીં લે. હારે તું પોણી નહીં વાળતો, લે મારમાં વાળી લે.
આખા ગામની બળતરા તમારા ઉપર હોય તો ઈંડા થઈ બરાબર.
તાર ના વાળું લે, ડોમું વેડું મારવા લે.
ના ના, મારા અધૂરું હજ તો.
એવું હે?
હો
ઓહો, ટીફીન બીફીન લઈને આવે લે, ખાવાનું નહીં?
એ ચંપુલાલ, ટીફીન નતો મેલો.
હા હા, કોઈ નહીં ખાઈ જાય વાત કરો કોઈ. ટીફીન ટીફીન લઈને આવો તમે તો નહીં. હા હા,
ચંપુલાલ, તમે વાત કહું, ખેતરમાં ખાવાનું ચેમ મજા આવી જાય પાછી.
એવું
પોણી વાળતા હોય ને ચારો પીતા હોય ને ખાવાનું બે રોટલી પાછી ને ખેતરમાં વધાર જાય, બે ઘર કરતી બે વધાર જાય.
એવું એમ? આપણે તો ખાઈ ના, આપણે તો ખાવાનું દુઆ નથી હોય કોઈ એવી.
તાણ એવું હોય ના તો એટલે તમે તાણ
ઓવા હું આ બસ એરંડા ઓટો મારતો રોજડા બોજડા આવીને ને એટલા.
ઓ પાઈ નાખો તમે હેડો રોટલો બસ જોઈને હો.
ના ના, એ તો હવે ઓટો મારીને આવ્યો, ચિંતા જેવું નહીં. પણ હવે હોભળો, પાણી પીને એટલે મને ફોન કરજો મારા વાળવાનું.
હા
હો હો ને, હારો તો હું જઉં તાર.
સારું, હા
હો
સારું.
એ હા, લાજે કોમ કરું, મંગાલાલ ને બીવરાવું. એ મંગાલાલ, આ ફાટ્યું ફાટ્યું, જલ્દી દોડો, પાવડો લઈ.
હા
આ ફાટ્યું.
લે ફાડી ચંપલો બીવરાવો તમે એમને ખાલી ખાલી.
અલ્યા મજાક કરું, મજાક.
તમે રોજ મજાક કરો બધાની.
એ તો મજાક કરું, નહીં ફાટ્યું હો. વાળો સુખ શાંતિ પોણી વાળો.
સારું સારું હો.
હારોડો જઉં.
ભત્રીજા જલ્દી હેડ
હા જલ્દી પણ ચી સાઈડ જવાનું હ?
આ સાઈડ.
એ સાઈડ
ઓ આ ખેતર તો ચંપુલાલ નું છે.
આ ચંપુલાલ નું તો પેલા ખેતરમાં ના હોય મંગાલાલ.
ઓ ના ના, આ પેલા ખેતરમાં છે. ઈવન એરંડા વાળું ખેતર હાર્યું.
કાકા હો રાખજો, કોઈ જોઈ ના જાય.
એ વાત સાચી તારી કે હો ભત્રીજા.
લક અત્યારે આ બધા હોય એટલે ભૂંડળા કાઢવા આવ્યા હોય ને એટલે ખેતરમાં જોવાય.
હા, મને તો ભૂખે જબરજસ્ત લાગી હે ભત્રીજા.
હા
હું કહું હવે ઓઠો ઓઠો મંગાલાલ ના હોય ને એ જો ખાલી હો.
હું આસ્તા આસ્તા બોલજો.
કોઈ દેખાતા નહીં કાકા.
ભત્રીજા, ટીફીન શું પેલું પડ્યું? ભત્રીજા, એક વખત મંગાલાલની ડોશીએ હરગુડીનું કોઈ શાક બનાવ્યું તું.
હા, જબરજસ્ત બનાવી તું.
અરે જબરજસ્ત શાક બનાવ્યું તું.
આ જાનું હશે તાર શાક.
ભત્રીજા, પેલા આપણે ખોલીને જોઈ લઈએ.
હા,
હાલ કશું કેવું નહીં, એક વાર ખોલીને જોઈએ પછી ખબર પડશે હાનું શાક છે.
ઓય હેડજો અંદર હેડ.
હું કહું આટલે બેસ, આટલે બેસ, આટલે ચોખામાં.
હા હા, એટલે બે.
હા, આ હું કહું ખબર હે, શાક થોડું તારે વધારે લેવું હોય તો તું લેજે, રોટલી હોય ને આપણે વેચીને ખાઈએ, બરાબર?
હા હા હા, તમે ખોલો જ કરે.
હા, ચાલો ભૂખ તો.
કાકા ચેવી સ્મેલ આવે.
ભત્રીજા, આ ડબ્બો તમ ખાલી રાખ્યો છે.
હા, એ તો એકમાં રોટલીઓ છે ને એકમાં સબ્જી છે. આયરો ને એમને એક્સ્ટ્રા આલ્યો છે.
ભત્રીજા, આ બીજો ખાલી લ્યા.
હા, લે આ મંગાલાલ ડબ્બો ખાલી લઈને આવ્યા હતા કુ.
હે હે ભત્રીજા, મન તો લાગે આપણા મોરી મંગાલાલ ખાઈ લીધું હોય એવું લાગે.
ઓવે જુઓ, આ અડધો એઠો રે જુઓ.
અલ્યા લોચા માર્યા. હવે ભૂખ તો જબરજસ્ત લાગી, પણ શું કરવું હવે?
હું ના પાડતો તો કે નહીં જાઉં ઈકણ નહીં જાઉં, કે ના મંગાલાલ સારું બનાવી, સારું બનાવી, હું સારું બનાવી લો.
ભત્રીજા, હવે જે થઈ ગયું ને એ થઈ ગયું, પણ હવે ટીફીન થયું ને એ ના હોય ને તો આપણે જોવા તું પાછું મેલતા આવીએ. આપણે લેવા દેવા વગર શું કરવા ચોરી કરવી પડે?
ના ના, ટીફીન તો ઘેર લઈ લો, કોમ આવશે.
ટીફીન ઘેર નહીં લેવું. હવે ખાલી ટીફીન માટે આપણે ખોટું હમણાં નોમ બદનામ થાય. રવા દેજે, આ તો ભૂખ લાગી હતી એટલે બધી વાત હતી. હવે આ ટીફીન જો હતું એ કણ પોકારી દઈએ અને આપણે આપણા ઘેર જઈને જે બનાવવું હોય કટકો રોટલો ખાઈ લઈએ. ઓમાં મજા નહીં હવે.
તો પેલા મેં કીધું તું કે વૈકર થોડું બનાવી દો. ના કાકા ના પાડતો તો ઘેર બનાવી દો, કે ના મંગાલાલ સારું હોય ખોતાણી હવે.
હા, તારું ભલું થાય ગોબરા. મારો ઓરસ્યો ચોરીઓ ચોરીઓ કરી કરી ખાવા માંડે છે. અરે મંગાલાલ નો કાન કરા એના પેલા મને ઈકણ પોકવા દે. લાય મને જવા દે. તું પડું. લાય મને જલ્દી જવા દે.
આ એક ચારા બદલે રહી ગયો. પાવર શીખતા જતો રહ્યો, વહેલા જવું મને લાગે એવું જ, એટલે ચારો રહી ગયો છે. અને ટીફીન તો જો મારું, હા અલ્યા ટીફીન હોય ધોઈ મેલ્યું તો હું હાલ તો મેલીને જોતું હોય ના તો પેલા જોઈએ તો પાવડે મેલી મને એ ભૂલી ગયો કોઈ શિખર. મેં તો કુંડી ને ટીફીન જીવ છો મને લાગે. ટીફીન ને પગ આ કોઈ કૂતરો લઈ ગયો ટીફીન. મને જોવા જઈએ આ ઢાળિયા વાળા તો પાણી ભેગું તરાઈ તો નહીં જો મને લાગે, તો દેખાતું નહીં. અલ્યા હા તો દેખાતું જ નહીં ટીફીન જીવ છો તાન. મને જોવા દેજે આટલામાં તો પડી રહ્યું ખૂબ ચારા બારામ ના તો ખડે નહીં રહ્યું ટીફીન તો. મને પાછું જવા દે. અલ્યા ચંપુલાલ આવે છે. એ ચંપુલાલ,
હા મંગાલાલ,
ટીફીન લાવો મારો ટીફીન લાવો.
કોનું ટીફીન?
ઓય ખાવાનું મેલ્યું તો ટીફીન લાવો.
ટીફીન તમને ખબર, મને ખબર યાર.
કેમ તમે જીવ લબુક ડબુક કરો ટીફીન માટે? અમે લઈ લીધું ટીફીન મારું.
અલે મેં નહીં લીધું યાર, ભલા મોડા યાર.
તમે ટીફીન લાવો પેલા મારું
અલે મેં નહીં લીધું, વાપર મારી વાત મંગા, બીજી વાત છોડ વાપર.
ટીફીન લાવો. ચંપુલાલ ટીફીન લાવો, ટીફીન લાવો પેલા.
અલે મેં નહીં લીધું, લે તો ટીફીન ચો બતાય, ચો બતાવજી.
તમે હમણાં ઉભો હતો કારણ તમે જીવ લબુક ડબુક કરો ટીફીન હાથમાં લઈ, એટલે મારે જીવ તમારો જ લબુક ડબુક થતો ધીમો.
હા અલે અમુક લેટો નહીં કે તારા ટીફીનમાં જીવ રાખું.
તમે લેતા તમારે ટીફીન લઈને તમે જ જતા રહેલા હો.
તું બીજી વાત જા દે, કાકા ભત્રીજાને જોયા હોય ન્યા કરતા?
હું નહીં જો ટીફીન તમે જ લઈ જાઓ. ટીફીન લાવો પેલા મારું.
અલે ટીફીન મેં નહીં લીધું યાર.
તમે જ લીધું એ ચંપુલાલ,
અલે મેં નહીં લીધું બાબા, કહું છું ને.
તમે નહીં લીધું તો કોણ લઈ ગયું ટીફીન દાન?
ના હું તમે ચોર પકડી આલું, મારા અંગાત તમે ખાલી રાગા રાગા હેડો ખાલી.
તો તમે જોયો?
અલ્યા ચોર ના પકડે જોજો ખાલી.
કાકા હા બોલતા નહીં, જો પેલા ચંપુલાને ખોલી ઓહો આટલે જ આવી
આટલા જો, આટલા દેખાય તમને કોઈ?
ના આટલામાં તો નહીં દેખાતો.
ઓય આવશે તો આપણે પાડી દે.
ચો જ્યાં ચો જ્યાં રે
કાકા શરદી થી શેક આવે.
તમે જોયા તો આમ જાતા?
ઓવા ચો મેં આટલામાં જ જોયા તા, મને ગોતવા દો.
શેક ના ખાતું, શેક ના ખાતું.
ક્યાં જાય યાર?
ચંપુલાલ ભૂંડલી હશે ઈંડમ લાગે મને લાગે.
હા ભૂંડડી નહીં, બે ભૂંડજી. લે હાડો તમને બતાવું.
હા હા ઓહો આટલામાંથી આ ઈંડા હમું.
આટલે શા કાંઈ અવાજ આવ્યો? એ બે ભૂંડ બહાર આવજો. મારો બેટો કેવા હંતાણા.
અલ્યા આ હા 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 ચંપુલાલ ચોર તો આ બે જણા જ છે.
આવો આવો. આ ટીફીન તમારું આ રહ્યું જુઓ.
હા ટીફીન મારું બહાર લાવો, બહાર લાવો પેલા.
અલ્યા શરદી થઈ ગઈ નહીં કાકા?
અલ્યા તને શરદી ચો તાકડા તાકડા થાય છે.
લાવો ટીફીન લાવો.
શરદી થઈ ગઈ કોમે.
આ તમારું ટીફીન રહ્યું ને, કૂતરો પેલા કણ લઈને જતો રહેતો.
કૂતરા ના લઈ જાય ટીફીન, પણ કૂતરા લઈ જાય ધોળી નાખી ફેર વાખી ના મેલે કૂતરો.
એ મંગાલાલ, ટીફીન ભરેલું હતું ખાલી હતું?
હા ખાલી ખાલી.
ખાલી હતું એમ?
ઓહો પા ડોશીનું હો.
બરોબર. અને એવું હતું એમ?
ઓહો
હા ગોબરજી, ટીફીન તમારા હાથમાં જોઈ આવી તાન?
હા, હું છે ને મારે મંગાલાલ ની મજાક કરવાની ટેવ છે, બરાબર?
હા હા,
મંગાલાલ જેવા ચારા વાળવા જાય ને તે મુકું લાય લાય તો મજાક કરું મંગાલાલ ની.
મજાક કરી.
તાણ ચેવું રહ્યું બોલો,
ઓવા
તે આવી મજાક કરવાની?
કેવી મજાક થાય તાન?
મંગાલાલ, મારી વાત હોભળા, બે જણા રે ને મજાક નહીં કરતા.
હા,
ઓવા અરે તમે જે જગ્યા ખાવા બેઠા હતા ને એ હમું લેબડા પર હું બેહી રહ્યો હતો.
હા, પણ આપણે ચો ખાવા બેઠા છીએ જ ભાઈ.
ઓવા ટીફીન ખાલી હતું, તમે બે વાત કરી, હું બધી જોતો હતો. હો
ટીફીન ખાલી હોય તો અમે ચોથી ખાઈએ કો?
ચમ તમે
ટીફીન ખાલી હતું ને તો પછી ખાઈએ અંદર.
ટીફીન તો ખાલી હતું.
ચોરી કરી નીકળ્યા હતા ને ટાઈમ
ચોરી નથી કરી, એ તો મારા કાકો હંગાટ લઈને ફરતા હતા.
તો
અમે ઓટો મારવા ગયા હતા ને એ સાઈડ, એટલે કે હેડ હાલ નહીં કે હમણાં મોડા હાલતા જઈએ તો.
સતી કુલ લઈને ફરા લે એમ નામ લે. હે
અમારે મજાક કરવાની ટેવ છે મંગાલાલ હારી એટલે.
ના ના, તમે મને લાગે વેચી મારા લીધું છે ટીફીન.
મંગાલાલ,
અલે યાર મંગાલાલ,
ના ના, વાપરો મારી વાત, ઓન ઘેરે ને ખાવા ડોણો નહીં, એટલા ચોરી કરી કરીને ખાવા વાળી કરી આર્યા.
હા, એ જ લાગે.
ઓવા
હવે તમારે જે કેવું હોય કહો, હું કેવું હોય?
હે લે, તમે સુધરશો નહીં લે.
અરે નહીં યાર, અમે મજાક કરીએ છીએ.
અલ્યા સુધરો સુધરો, આમ શરમ કરો, ગયેલા ત્યાં આવે ન્યાના નહીં વાત કરો કોઈ.
એટલે ભત્રીજા, તને ખબર નહીં પડતી તું?
ઉભા રહો, આ લે ને વન થોડી બે ત્રણ મેલો દાબી તારા. અરે સાચું બોલશી, એમના સાચું નહીં બોલી.
ભત્રીજા, બેને મારવી પડશે.
પણ હું નતો, હું તો ખાલી હંગાત આવ્યો.
ના ના,
સાચું બોલો, સાચું બોલો, ના કઈ એને મારાવ દાબી. સાચું બોલો.
એ વાતો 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 મંગાલાલ મંગાલાલ મંગાલાલ, અલ્યા
ના ભાઈ, ઈવન નહીં મારો, ઈવન નહીં મારો, ઈને મેલો દાબી એટલે સાચું બોલશી આર્યા.
હા ભત્રીજા, તું બોલ.
આ ઓ ઓ ઓ મંગાલાલ, ઓ જો આ વાતો પડો.
હા, તું બોલો.
અમાર શું તું કહો, ખાવા બનાવવામાં વાતો વાતો મોડું થઈ ગયું, બરાબર?
હા
તે અમે કીધું મંગાલાલ નું ટીફીન થોડું ખાઈ લઈએ તાણ, એટલે.
તારું ભલું.
હા, એમાં તો ટીફીન લઈ ગયેલા હો.
ઓવે
અને અમન હે ને, અમન ખબર હતી તમારી ડોશી સારું ખાવાનું બનાવી ને, એટલે અમારે ખાવાનો જીવ થયો, નકર અમે ના આવીએ. અમે વાત કરો,
અલ્યા ચોટો શરમ કરો, શરમ, આમ કોકનું ટીફીન ખાવા વાળી કરો.
એ જેમે તેમે ચોરીઓ જ કરો તમે બે જણા.
ચોરીઓ ના કહેવાય, આ ખાવામાં ચોરી કોઈ કરતું છે?
તારા આ તો ટીફીન ખાલી મેલે, હું ભરેલું મેલે, હું પૂછે રહું ના તમારા વાદે.
હા રો રો, સાચી વાત છે મંગાલાલ.
લેડો મંગાલાલ, વાની વાતમાં નહીં વાળું. જોડો લે ચોટો ઘેર જોડો વાળો.
અલે યાર ચોરીઓ નહીં કરી અમે.
હું તમે બોલા તમારા દાંતન
જો ના સોના મને હેડવાન કરો. વાવાને વિશ્વાસ ના રાખવાનું શું કીધું હો?
એ સાચી વાત, તમે તો ખાલી મેલે ને હું પૂછ્યો જ પાછો. મારા ડોશી મને ઘેર બોલો કે તો ગાધું કે નહીં પાછું?
તમે સતી મને બોલતા હતા યાર, ભલા મોણ યાર.
હું તમને જોઈએ કે તમને જ બોલું નહીં મો.
યાર હું તમારે તો વાળું યાર.
સારું સારું, હેડો તાન.
લેડો ઘેરોડો હવે.
હા.
હા,
તી તો ખાઈ લીધું, હું તો ભૂસો જ રહ્યો.
તે કીધું તો હું કાં ખવડાવો તમને.
ના ના, તું ખાઈ લીધું એટલે હવે હું શું કરું કે મને તો બગા હોય ખાવા ના મળે કે.
હું બગા જે વાગતી હતી ઓટીઓ, હું ના પાડી હતી કે ટીફીન ચોરવા નહીં જવું, નહીં જવું. ના, મંગલાની ડોશી મસ્ત બનાવી, તમે તો સ્વાદ જ ના મળ્યો, મને સ્વાદ મળ્યો.
આ ચંપુલાલ છે કે ચોથી ભાડી જાય ને કે આપણે છે ને કોઈ ખબર ના પડવા દો.
અને મને તાકડ શીખે ચોથી શેક આવી ગઈ.
તારો દોનો અહીં શેક કાઢી ના હોત ને તો આપણે હાથમાં જ ના હોત ને. એરંડોમીઓનું ખબર કાઢે બેઠા છે.
પણ તમે આવો આઈડિયા ના લ્યો ટીફીન ચોરવાનો તો મારે જ ના ખાવી પડત.
સાચી વાત છે ભત્રીજા. હવે હું કહું, જે ચા ને એવું બધું બનાવીને થોડો ઘણો નાસ્તો કરી દઈએ, હોત ના બનાવશો ખાવાનું.
લડો હવે. હા હા, રેડો હવે.